ગતરોજ ભાઈ બહેનના રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ દ્વારા રક્ષાબંધનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભરૂચ જિલ્લા જેલ અધિક્ષક શ્રી એનપી પ્રજાપતિ કહી શકાય કે બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ તરફથી આવેલા બહેનો દ્વારા જેલના બંધીવાન ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી પોતાના દુર્ગુણો દૂર જેલના બંદીવાન બહેનો દ્વારા પોતાના ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી પોતાની રક્ષા માટે આશીર્વાદ આપેલ તે સમયે ભાઈ બહેન વચ્ચે લાગણી દ્રશ્યો પણ જોવા મળ્યા હતા આજ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી મોડું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલી હતી તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્યારેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી મોડું મીઠું કરી રાખડી બાંધેલ છે તે સમયે તેઓના લાગણી સબંધના દ્રશ્યો જોવા મળેલા હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જેનો જે જલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા દુનિયામાં બહુ બધા સબંધ છે પણ સૌથી પવિત્ર અને સારો સંબંધ એક ભાઈ ભાઈબહેનનો સબંધ છે જે આજના દિવસે દરેક બેન પોતાના ભાઈની રક્ષા માટેને રાખડી બાંધે છે હું એવી પ્રાર્થના કરું છું આજે મારા ભાઈને રાખડી બાંધવા તો આવી છું પણ અહીંયા થોડી જેટલા બી ભાઈઓ છે બધાની ભગવાન રક્ષા કરે અને નિર્દોષ હોય અને છૂટીને હેમહેમ એમના ઘર સુધી પહોંચી રહે ને મારો ભાઈ પણ મારી પાસે જલ્દી આવી જાય